ગુજરાતમાં તમારે જો પોલીસનો કોન્ટેક્ટ કરવો હોય તો કોલ ટુ 112. ગુજરાતમાં તમારે જો એમ્બ્યુલન્સનો કોન્ટેક્ટ કરવો હોય તો કોલ 108. અને ગુજરાતની અંદર તમારે 100થી પણ વધારે રિસેલમાં વન સ્પોટ ઉપર બુલેટ જોવા હોય તો call to Balaji Bikes Rajkot. ગુજરાતમાં Balaji Bikes Rajkot one and only એક એવી શોપ છે જ્યાં તમને 100થી પણ વધારે બુલેટ વન સ્પોટ ઉપર એક જ જગ્યાએ જોવા મળશે. ડિંગ એટલે કે ડોંગ, BS3, BS4, BS6 અને રિબોનની પણ ફૂલ રેન્જ જોવા મળશે રિઝનેબલ પ્રાઇસમાં અને અમારા મેકેનિક પાસે ચેક કરેલા, ગેરંટેડ, ટાયરથી વાયર ને હાઈલે ફાયર. અમારી પાસે 650માં પણ રેન્જ છે, અમારી પાસે સ્ટાન્ડર્ડમાં પણ ફૂલ રેન્જ છે, અમારી પાસે હન્ટરમાં પણ ઘણી રેન્જ છે અને અમારી પાસે જાવા બોબરમાં પણ ઘણી રેન્જ છે. લાલ ટાંકીવાળા પણ છે અને ગન ગ્રે અને ફૂલ ઓરિજિનલ ક્લાસિક બ્લેક પણ મારી પાસે જોવા મળશે. નવા મોડલના રિબોનની પણ વિશાળ રેન્જ છે, જેમાં 50થી લઈને 70,000 ડાઉન પેમેન્ટ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે અને ઓલ બ્લેક મામ્બા બુલેટ પણ છે, જેનું ડાઉન પેમેન્ટ ખાલી 50,000 રૂપિયા આવશે. જે કંપની કિંમત 2-2 લાખ છે ને, તે મારી પાસે લાખ લાખ રૂપિયામાં યામાહા એમટી, કેટીએમ, R15નો વિશાળ સ્ટોક છે અને ખાલી 30થી 40 હજાર ડાઉન પેમેન્ટમાં. તો તારું મન મુંજાતું હોય તો આવી જા ચિંતા કર્યા વગર બાલાજી બાઇક્સમાં, જ્યાં તને મળશે લાખ રૂપિયાથી લઈને 2.5 લાખ રૂપિયા સુધીમાં બુલેટની વિશાળ રેન્જ. અને ગાઈઝ, એક ખાસ મસ્ત એક ગિફ્ટ લઈને આવ્યો છું, જે મારા ફોલોવર્સને આપીશ. લકી 10 ફોલોવર્સને આ ગિફ્ટ આપવાનો છું, પણ એના માટે તમારે ખાલી કોમેન્ટમાં લખવાનું છે બાલાજીને. પાંચ જણાને મારી રીલ શેર કરી દો. લકી 10 વિનરને હું મારા હાથે 2 દિવસની અંદર મોજ કરાવી દઈશ.